જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે બધાનું નવા વ્લોગ વિડીયોની અંદર. હમણાં તો યાર બહુ જાજો ટાઈમ થઈ ગયો આપણે વ્લોગ નથી બનાવ્યો એનો, કારણ કે હું મારા કામમાં હતો. હજી પણ કામમાં જ હોઉં, જો કે બહાર હોઉં હવે તો, પણ તોય એમ થયું કે આપણે I think હે ને ત્રણ મહિના જેવું થઈ ગયું છે વ્લોગ નથી બનાવ્યો એનો. પણ આજે નવરા હતું તો કીધું હાલો ઘરે હતો તો વ્લોગ બનાવી નાખી. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધાય? સ્વાગત છે બધાયનું. આગલી ક્લિપ ભાઈ ઉતારીને તે પછી મેં તમને કીધું હતું કે હમણાં યાર મારે જાજુ બહાર જ રહેવાનું થાય ને હું બહાર જ હોઉં, તો એ ક્લિપ ઉતારી પછી ટાઈમ જ ન આવ્યો. જ્યારે હું બહાર આવી ગયો ત્યારે હું બહાર હોઉં, બહાર આવીને અહીંથી ને ડાયરેક્ટ છે ને હવે વીડિયો આપણે ચાલુ કરી. આજના વિડીયોમાં ખાસ કંઈ એટલું બધું છે નહીં, હું કોઈ નવરો હતો તે કંઈક થોડુંક બધાને કહી દઈએ આપણે કે હજી છે ને યુટ્યુબ આપણે મળ્યું નથી, યુટ્યુબમાં વીડિયો મૂકશું આપણે. પણ હમણાં તો છે ને ખાસ કરીને ટાઈમની અભાવ છે ફૂલ એટલે ફૂલ, કારણ કે હું બહારે હોઉં અને બહારે હું કામ હોઉં હું હે એ પણ હે ને હાલો કહી જ દઉં જી હોય ભાઈ. આપણે હે ને ભણતરમાં અમારે હે ને એવું હતું, હવે પૂરું થઈ ગયું છે બધી. એક એક્ઝામ બાકી છે, એ એક્ઝામ છે આજે. તે પછી આપણે હે ને રિલાયન્સમાં હવે હું હોઉં, રિલાયન્સમાં તો સર્વે ને બધું કરવાનું હોય. એટલે ટૂંકમાં હે ને કેટલા ત્રણ મહિના મોર આપણે વીડિયો યુટ્યુબમાં મેલ્યો હતો, પછી આપણે યુટ્યુબમાં હાવ એટલે હાવ એક પણ વીડિયો આવ્યો જ નથી. એટલે મેં કીધું બધાને કહી દઉં કે બધા બે ત્રણ જણાના કોમેન્ટ આવી હતી, બે ત્રણ જણા ઘણા કહેતા હતા ભાઈ વીડિયો કેમ નથી આવતો, વીડિયો કેમ નથી આવતા. તો બસ આ એક જ કારણ હતું. અને જોબ હોય એટલે આમાં ટાઈમ તો નથી એટલો ભરવાનો, પણ તો યાર બારે હોય એટલે આપણે ટાઈમ આવે ન આવે. બાકી અમુક લોકો હોય આપણે પાસે ઉતારતા હોય ને ગમે ન ગમે, પણ જો તમારી બધાની કોમેન્ટ આવશે તો આપણે એ પણ વિડીયોમાં દેખાડશું કે ત્યાં અંદર શું હોય, કઈ રીતનું હોય, કોઈને આવવું હોય તો કઈ રીતને આવવું અને આખે આખું એ કઈ રીતે કરી. ટૂંકમાં જમીનના સર્વેના બધા મશીન આવે એની ઉપર બધું કામ કરવાનું હોય, આવું બધું હે ભાઈ. જો કોમેન્ટ સારી એવી આવશે બધાની તો આપણે અંદર પણ દેખાડશું. અને અંદર દેખાડવામાં એક કારણ હે ભાઈ, અહીંયા પરમિશન ને બધું લેવું પડે, કારણ કે બધું રિક્સવાળું હોય એ બધું અહીંયા વીડિયો ઉતારવા. એટલે જોવું આપણે હવે શું થાય. બાકી વીડિયો એવું કંઈ નથી, ચાલુ જ રહે છે. એટલે બાકી આપણે ટ્રાય કરશું અલગ વસ્તુની, બાકી વીડિયો તો બંધ નહીં થાય, એ તો ચાલુ જ રહે. ને બાકી બધા શું કરો અને ફેમિલીમાંથી ક્યાં ક્યાંથી જોવે એ ખાસ કોમેન્ટ કરી દેજો. બાકી તમારો બધાનો સપોર્ટ તો ફૂલ છે જ આપને, અને પહેલાંય હતો, કારણ કે ત્યાં જ અહીંયા સુધી આપણે પોતે આ તો એક ત્રણ મહિનાનો હે ને હું વિચારતો ક્લિપો પણ હું લેતો વચમાં વચમાં એક બે એક બે એક બે એક બે એમ કરી કરીને આઠ દસ એક વીડિયો પણ થતો, પણ એડિટિંગનો કંઈ ટાઈમ જ ન મળતો, એટલે પછી આરો કરી ગયો. હું કહું હવે એને આપણે જાળવી થોડાક દી. તો હવે એમ થયું છે કે મારી એક્ઝામ બેક્ઝામને હવે બધી પતી ગયું, તો હવે એમ થયું કે ચાલુ કરીએ આપણે. આજે છેલ્લું પેપર છે, એમ છતાંય હે ને ટાઈમ મળ્યો તો કંઈ આપણે કરી નાખી વિડીયોનું શૂટિંગ. તો કારણ કે બધા કોમેન્ટ કરી દેજો કેવા વીડિયો જોવો હોય, અને વીડિયો હવે રેગ્યુલર આપણે આવી જાય. ઓકે, જય મુરલીધર, જય દ્વારકાધીશ.